કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ 19-12-2025. વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. મોડાસા 1002 રૂપિયાથી 1335 રૂપિયા. પોરબંદર 850 રૂપિયાથી 1211 રૂપિયા. જેતપુર 995 રૂપિયાથી 1235 રૂપિયા. વિસાવદર 1005 રૂપિયાથી 1302 રૂપિયા. રાજકોટ 1035 રૂપિયાથી 1292 રૂપિયા. વડગામ 1141 રૂપિયાથી 1375 રૂપિયા. વેરાવળ 1051 રૂપિયાથી 1332 રૂપિયા. ડીસા 1150 રૂપિયાથી 1401 રૂપિયો. કોડીનાર 1000 રૂપિયાથી 1335 રૂપિયા. સિદ્ધપુર 1160 રૂપિયાથી 1461 રૂપિયા. હળવદ 950 રૂપિયાથી 1425 રૂપિયા. જામજોધપુર 906 રૂપિયાથી 1330 રૂપિયા. સાવરકુંડલા 1050 રૂપિયાથી 1342 રૂપિયા. જુનાગઢ 925 રૂપિયાથી 1325 રૂપિયા. ધાનેરા 1095 રૂપિયાથી 1321 રૂપિયા. અમરેલી 890 રૂપિયાથી 1345 રૂપિયા. મોરબી 825 રૂપિયાથી 1340 રૂપિયા. નેનાવા 900 રૂપિયાથી 1311 રૂપિયા. જામનગર 1025 રૂપિયાથી 1435 રૂપિયા. કાલાવડ 901 રૂપિયાથી 1332 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. અને તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે જરૂર કોમેન્ટમાં લખશો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે. જય જવાન, જય કિસાન.